તો ચૂંટણીના જંગ પહેલા હવે ગુજરાતમાં જુબાની જંગ જામ્યો છે. ચૂંટણી પહેલા નેતાઓના ચર્ચાસ્પદ નિવેદનો ક્યાંક સામે આવી રહ્યા છે. જે પક્ષ પલટો કરતા હોય છે તેવા પણ નિવેદનો સામે આવતા રહેતા હોય છે. પક્ષ પલટો કરનાર આંખલામાંથી બળદ થઈ જાય તેવું આંબલિયાનું કહેવું છે. તો પાટીલ એવું કહી રહ્યા છે કે સહકારી આગેવાનો નેતાઓ વચ્ચે ચાલતું આ ઈલું ઈલું છે તેવું પણ કહ્યું. એટલે કે આ જુબાની જંગ અત્યારે ગુજરાતમાં જામી ચૂક્યો છે. જે પક્ષ પલટુઓ છે તેમના પર પ્રહાર કરવામાં આવી રહ્યા છે. ચૂંટણી પહેલા નેતાઓના ચર્ચાસ્પદ નિવેદનો પણ ક્યાંક સામે આવી રહ્યા છે. પક્ષ પલટો કરનાર આખલામાંથી બળદ થઈ જાય તેવું આંબલિયાનું કહેવું છે. મતોથી મારું મામેરું આપજો એવું ગેનીબેન ઠાકોરે કહ્યું. બનાસકાંઠાના જે કોંગ્રેસના ઉમેદવાર છે, તો નવી વહુની આગતા સ્વાગતા તો થાય જ છે તેવું પણ શૈલેષ મહેતાએ કહ્યું. કિરીટ પટેલે એવું કહ્યું કે હું ભામાશા નહીં લુખાસા છું. પુરુષોત્તમ રૂપાલાએ એવું કહ્યું શક્તિનું અપમાન કરનારના હાથમાં સત્તા નથી.
આ જાય તો ખસીકરણ થઈ જાય, ઓખલાવતા નથી, બળદ થઈ જાય, બળદ. એનો ભાવ નક્કી થાય.
ભાઈએ કીધું કે ગેનીબેન, અમે તો બે વખત તમારું મામેરું ભર્યું અને હવે આજે હું દિયોદર તાલુકા અને બાકીના જે તાલુકા છે એમની પાસે અધૂરું મામેરું પૂરું કરવા માટે આવી છું.
અને હમણાં તો શક્તિ સામે વાંધો પડ્યો છે. સમજે વિનાનો પાડે છે, સમજીને પાડે છે, એ નથી સમજાતું. કે શક્તિની ઉપાસના કરવાનું કીધું તો એની શક્તિ પકડી, એની સામે થયો છે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સહકારી ક્ષેત્રના આગેવાનો હિલ્લો હિલ્લો કરતા હતા.
પૂર્વ સાથી ધારાસભ્ય ભામાશા કયા? મેં ભાટિયાને કહ્યું, મેં કીધું એ બંને ભામાશા કહો છો, મારું નામ એ લુખાસા રાખો.
લગ્ન કરીને સાસરે જાઓ ત્યારે વહુના બહુ વખાણ થતા હોય.